મિત્રો, તમને પણ આ પ્રશ્ન હશે છે ને, અંગ્રેજી શા માટે આવડતું નથી? અંગ્રેજી હું ચાલુ કરું ને શીખવાનું ત્યાં તકલીફ પડવા માંડે છે, સાહેબ યાદ રહેતું નથી, ઓલું કરું પેલું કરું પણ પાછું ભૂલાઈ જાય છે. ઘણા બધા લોકો સાહેબ કેવું કડકડાટ અંગ્રેજી બોલતા, હું કામ નહીં બોલી શકતો હોય, હું કેમ નહીં બોલી શકતી હોય, આવો પ્રશ્ન થાય છે ને. સેમ પ્રશ્નો મને થતા હતા. પણ સાહેબ એ પ્રશ્નોનું સોલ્યુશન તો કંઈક ને કંઈક રીતે તો લઈ આવવું જ પડશે, બરોબર? તો એનું સોલ્યુશન તમને આજના લેક્ચરમાં મળી જશે. તમે પણ હજી આ મેડમની જેમ ઉદાસ હશો અંગ્રેજીને લઈને, બરોબર? પણ આજનો આ લેક્ચર અંત સુધી જોશો એટલે તમને ઘણું બધું બિલ્ડઅપ મળી જશે. અને આજનો એવો ટોપિક સરસ મજાનો લઈને આવી ગયો છું કે આ જે આ પ્રશ્ન છે ને કે અંગ્રેજી શા માટે નથી આવડતો, એ વિડીયોના અંતમાં એનો જવાબ તમને મળી જશે અને તમે એ પ્રમાણે પ્રિપેર કરતા થઈ જશો. ઓકે મિત્રો, તો ખાસ શરૂઆત કરીએ એની પહેલાં મારે એક જ તમને વાત કરવી છે. સાહેબ, અંગ્રેજી શા માટે નથી આવડતું એની થોડીક પ્રસ્તાવના કહી દો. આપણને જે વસ્તુ ગમતી હોય ને, જો ઘણા બધા લોકોને પેઇન્ટિંગ ગમતું હોય તો એ કેવું મસ્ત મજાનું દોરે, કારણ કે એને ગમે છે, બરોબર છે. પછી કોઈને 500-600 મિત્રો હોય, એમાંથી એના બેસ્ટ ફ્રેન્ડ 2-3 જ હોય, એમની સાથે વધારે રહેવાનું પસંદ કરશે. આપણા ફેમિલી મેમ્બરમાં એવું હોય કે કોઈને કાકા સાથે વધારે ભળતું હોય, કોઈને એમના માસી સાથે વધારે ભળતું હોય, કારણ એને વધારે ગમે છે. એમના ભાભી સાથે વધારે ગમતું હોય તો એમની સાથે રહેશે, બરોબર? શું કામ? કારણ કે એને એમની સાથે ગમે છે. તો જ્યારે આપણને કોઈ વસ્તુ પ્રત્યે પ્રેમ થઈ જાય છે, કોઈ વસ્તુ પ્રત્યે કોઈને ગમવા માંડીએ છીએ, તો એ વસ્તુ આપણને ઝડપથી આવડે છે. ઘણા બધા મેથ્સમાં પાવરફુલ હોય, મેથ્સનો લેક્ચર આવે એટલે હાઈસ મજા આવી ગઈ. ઘણા બધા મારી જેમ હોય, મેથ્સનો લેક્ચર ક્યાં આવ્યો, મને નથી ગમતું. તો જ્યારે કોઈ વસ્તુને તમારે શીખવી છે ને, તો એને પહેલાં તમારે ગમતું કરવું પડશે, એના ઉપર તમારે એમાં તમારે રસ દાખવવો પડશે, કંઈક ને કંઈક નવી વસ્તુઓ કરીને રસ દાખવવો પડશે. અને આપણા વિડીયો એવા હોય છે સાહેબ કે મેડમ કે તમે એક વખત જુઓ ને તો રસ જાગવા માંડશે 100%, 100% તમને કહો. અને મિત્રો, હમણાં તમને પહેલો એક પ્રશ્ન કીધો ને કે શા માટે અંગ્રેજી નથી આવડતું, તો સૌથી પહેલા દરેક લોકો એક વસ્તુ કહેવાનું છે, ખબર શું કહેવાનું ખબર? આઈ લવ you. કોને? ઇંગ્લિશને કહેવાનું, આઈ લવ you English, બરોબર છે? હું તને પ્રેમ કરું છું english, અને પ્રેમ કરવા માંડો ઇંગ્લિશને, બરોબર છે? આપણે આપણા મમ્મી પપ્પાને પ્રેમ કરીએ છીએ, I love you mom, I love you dad, આપણે બોલતા હોઈએ છીએ, કારણ કે આપણે એને દિલો જાહથી ચાહીએ છીએ, જેથી આપણને એમની સાથે વધારે ગમે છે, આપણી બધી વાત તો એમને શેર કરીએ. તો સેમ વસ્તુ આજ પછી ઇંગ્લિશને આઈ લવ you કહેવા માંડો, english ગમવા માંડશે ને સાહેબ, પછી એ તમને આવડવા પણ માંડશે, એ હું તમને ગેરંટી આપું છું. આજના આ લેક્ચરમાં હું તમને એ જ વાત કહેવાનો છું કે સાહેબ ફક્ત 60 ડેઝમાં, ફક્ત 60 દિવસમાં અંગ્રેજી બોલતા થઈ જવાય છે, બરોબર છે? પણ હું તમને હવે જો વેકેશન છે ઘણા બધા વિદ્યાર્થીઓને, અને ઘણા બધા મારી જેમ જોબ કરતા હશે, ઘણા બધા લોકો પોતાના ઇન્સ્ટિટ્યૂટ ખોલીને બેઠા છે, ઘણા બધા લોકોને પોતાના બિઝનેસ હશે. 60 ડેઝમાં તમારે એક ઇંગ્લિશમાં થોડીક એવી પકડ બનાવીને, હું એમ નથી કહેતો ફ્લુઅન્ટ તમે બની જાઓ, ફ્લુઅન્ટ બની શકાય, પણ તમારે દિવસના 5થી 6 કલાક આપવા પડે. અને તમે ફ્રી છો, તમે અત્યારે તમારી પાસે સમય અત્યારે માની લ્યો કે છે, તો સાહેબ પૂરેપૂરો સમય આજના હું લેક્ચરમાં કહેવાનો છું એ પ્રમાણે તમે આપી દો, બરોબર? જેટલો સમય તમે અંગ્રેજીને આપશો, એટલે જ મેં લખ્યું છે સાહેબ, મારી આ વાતને માનો અને આટલું દરરોજ કરો સાહેબ, જીવનમાં કોઈ દી તકલીફ નહીં પડે અંગ્રેજીમાં, એ મારી ગેરંટી છે તમને. I am giving you guarantee. Ready? પણ શું કરવું, કેવી રીતે કરવું, એની શરૂઆત કરીએ. મિત્રો, હું છું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ખાસ એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દેજો. આ બાજુ લાઇકનું બટન હશે, એક વખત લાઇકનું બટન દબાવી દો. ચેનલમાં નવા આવેલા છો તો સબસ્ક્રાઇબનું બટન અવશ્ય દબાવી દેજો, કારણ કે હવે પછી આજથી આ ચેનલ તમારા માટે કેટલી યુઝફુલ થવાની છે ને એ આ સ્લાઇડ જોઈ લ્યો, આ સ્લાઇડ જોઈ લ્યો. કારણ કે 27 માર્ચ 2024થી સાંજે 9 વાગે દરરોજ આપણે યુટ્યુબ ઉપરથી લાઈવ શીખીશું અને 27 તારીખે ફર્સ્ટ લેક્ચર લાઈવ હશે અને એકદમ બેઝિકથી શરૂઆત કરવાના છીએ. તો તમે તમારા મિત્રોને શેર કરી દો આ ચેનલ, એને કયો સબસ્ક્રાઇબ કરી લે, એમને કયો બેલ આઇકન દબાવી રાખે, અથવા તો આપણા વોટ્સએપ ગ્રુપમાં છે એમાં બધે, ટેલિગ્રામમાં બધે જોડાઈ જાઓ, જેથી જ્યારે મારો લેક્ચર હશે એમની લિંક સહિત તમામ ડિટેલ્સ તમને ત્યાંથી મળી જશે. અને આ ચેનલ Vijay Nakiya નામની ચેનલ છે, એ ચેનલને ખાસ તમારા ફ્રેન્ડ સર્કલને મોકલી દો, તમારા મિત્રોને મોકલી દો, જે લોકો અંગ્રેજી બોલતા શીખવું છે, જેને અંગ્રેજી સમજવું છે, લખતા શીખવું છે, કોઈ પણ બધી વસ્તુઓ તમને અહીં આવી જશે ને બેઝિકથી એડવાન્સ લેવલ. કોઈ કોમ્પિટિટિવમાં હોય, કોઈ સ્પોકન શીખવા માંગતા, બધા માટે ટૂંકમાં બધી વસ્તુઓ કરાવવામાં આવશે. તો ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. ઓકે, શરૂઆત કરીએ. સૌથી પહેલા જ્યારે સ્પોકન કરતા હોય કે કોઈ પણ રીતે આપણો એમ શું હોય ખબર? એમ આપણો ધ્યેય, એમનો મતલબ થાય ધ્યેય, મેકિંગ સેન્ટેન્સીસ ટુ કમ્યુનિકેટ. કોઈ વ્યક્તિ સાથે તમારે વાતચીત કરવી હશે, કોઈ વ્યક્તિ સાથે આપણે બોલવું હોય, અંગ્રેજી શું કામ શીખીએ ભાઈ? માની લો કે મારે વિદેશ જવાનું થાય, માની લો કે મારે કોઈને મેસેજ કરવાનું થાય, માની લો કે હું મારે કોઈને ઈમેલ લખવાનું થાય અથવા તો વાંચવાના થાય, અથવા તો મેગેઝિન આવે મારી હાથમાં, તો ફાફા ન પડે એના માટે આપણે અંગ્રેજી શીખવું પડે. તો એના માટે તમને મેં સેન્ટેન્સ બનાવતા તો આવડવું જોઈએ ને. તો એ વસ્તુ છે એ પહેલાં તો આપણો ધ્યેય હોવો જોઈએ. અને એ ધ્યેય છે ને હું 27 માર્ચથી મારી સાથે જોડાઈ જજો સાહેબ લાઈવ, બરોબર? ઘણો બધું તમને બેનિફિટ થવાનો છે. તો 27 માર્ચ સાહેબ અહીં લખાઈ જવી જોઈએ ડેટ, હવે આ સપનામાં આવવું જોઈએ. રેડી? તો જો હવે આ શું કામ બનાવવું પડે છે, શું કામ? તો સાહેબ એની પાછળનું એક રીઝન છે કે આપણે કોઈ પણ પ્રકારનું આ સેન્ટેન્સ બનાવવા માટે થોડું ઘણું ગ્રામરની જરૂર પડતી, બરોબર? થોડી પડશે, એ બધું આપણે કરાવવાના છે. vocabulary સાહેબ, vocabulary નો 27 તારીખ પછી રોજે એક લેક્ચર આવશે, બધી vocabulary, લાઈવ લેક્ચર સિવાયનો એક vocabulary નો લેક્ચર આવશે. એટલા માટે કહું સાહેબ, આ વેકેશન છે ને, આવનારા અમુક દિવસો છે ને એ સ્પોકન માટે હું તમારા માટે રાત દિવસ એક કરવા માટે તૈયાર છું. તમે ફક્ત વિડીયોને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઇબ કરી દો. આટલું તમારે કરવાનું છે, બાકી હું બેઠો છું તમારા માટે. ઘણું બધું આયોજન કરેલું છે. હમણાં ઘણા દિવસથી વિડીયો નથી મોકલા, એના પાછળનું એક જ રીઝન સાહેબ, આખે આખું શેડ્યુલ બનાવ્યું, આખે આખું ટૂંકમાં પીપીટીસ બધી ક્લિયર કરીને, જેથી તમને વેકેશનમાં હું ઘરે બેઠા અંગ્રેજી શીખડાવતો થઈ જાય, બરાબર? ઓકે, તો સૌથી પહેલાં vocabulary ગ્રામર છે એનું હું બધું તમને ડિટેલ અપાવી દઈશ. રીડિંગ તમારી જાતે કરવું પડશે, કેમ કરવું એ તમને હું કહી દઈશ. આટલી વસ્તુ થોડી કરવા માંડો ને, રાઇટિંગ, લિસનિંગ એ આપણામાં આવશે અને સ્પીકિંગ, આ ત્રણે ત્રણ વસ્તુ છે ને એ હું તમને અહીંયાથી કરાવવામાં આવશે. અને સાહેબ આપણો એમ છે કોઈ સાથે વાતચીત કરવું તો એના માટે આ બધી વસ્તુઓ જરૂરી છે. આ બધી વસ્તુને ક્લિયર કેમ કરવી સાહેબ એ જ તમને હું કહેવાનો છું. અને એ જ 27 તારીખથી મારી સાથે જોડાયેલા રહેશો ને રોજ સાહેબ 1 કલાક આપશો ને, હે સાહેબ મને કોમેન્ટ બોક્સમાં કહેજો સર હું આપીશ 1 કલાક આપશો? 1 કલાક જ મારે તમારી જોઈ છે રોજની સાંજે, અને 1 કલાક પછી જેટલી હું કલાક કહું એટલી તમે આપશો તો within a 60 days you will speak English fluently. I am giving you guarantee. If you want to speak English like me, then you have to subscribe this channel and you have to join my channel. જોડાશો ને? <laughs> ચાલો આગળ વધીએ. ગમે એટલું ગ્રામર આવડતું હોય, બરોબર છે, સ્પીકિંગ માટેની હવે હું વાત કરું છું, ઓલું મેં કહી દીધું, ગમે એવું ગ્રામર આવડતું હોય પરંતુ જો તમે રોજે સ્પીકિંગની પ્રેક્ટિસ નહીં કરો, રોજે બોલવાની પ્રેક્ટિસ નહીં કરો, રોજે તમારા મનમાં મનમાં સેન્ટેન્સીસ બનાવવાની પ્રેક્ટિસ નહીં કરો ને સાહેબ, તો ગ્રામર કાંઈ કામમાં નહીં આવે સાહેબ. એ કોમ્પિટિટિવ એક્ઝામમાં ક્લિક કરવામાં કામ આવશે, ટીક કરવામાં કામ આવશે. સાહેબ આપણે અંગ્રેજી બોલતા શીખવું છે તો ગ્રામર તો આવડવું જ જોઈએ, પરંતુ સાહેબ સ્પીકિંગ પણ જરૂરી છે. સ્પીકિંગ કેમ કરવું, શું કરવું, બધું હું તમને કહેવાનો છું. આ નહીં કરો તો બોલવાની ખાલી સપના જુઓ સાહેબ. શું તો મેં કીધું પ્રેક્ટિસ, પણ શું સાહેબ જવાબમાં મળે શું એ મેં તમને કીધું, બરોબર? હવે ખાસ ધ્યાન રાખજો સાહેબ, બરોબર? હમણાં હું તમને આની પછીની સ્લાઇડ છે ને એની થોડીક માહિતી આપી દઉં કેવી રીતે, પણ હું તમને એક મસ્ત મજાની બીજી એ માહિતી આપી દઉં કે આપણી જે હોળી સ્પેશિયલ આપણી એપ્લિકેશન છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની, એમાં અત્યારે સ્પોકન ઇંગ્લિશમાં આ છેલ્લી ઓફર છે આ વર્ષની, બરોબર છે? હવે પછી ઓફર નહીં આવે. 23 તારીખથી 30 માર્ચ સુધી આપણે આ ઓફર છે, હોલી સ્પેશિયલ ઓફર છે. 999 રૂપિયામાં ફક્ત આખે આખો કોર્સ આવી જશે તમને, બરોબર? દર બુધવારે લાઈવ લેક્ચર આવશે એપ્લિકેશનમાંથી, જેને પેમેન્ટ કર્યું હશે એને, બરોબર? લાઈવ યુટ્યુબમાં તો આવશે, પણ એના કરતાં એક્સ્ટ્રા વધારે ડીપમાં મારી સાથે પર્સનલ માટે, એના માટે તમારે આ 999 રૂપિયા એક વર્ષના જ ભરવાના, એક વર્ષના 999. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અથવા તો આ નંબરનો તમે કોન્ટેક્ટ કરીને વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો. સાહેબ આ મોકો મૂકતા નહીં, હું તો તમને કહું છું. 999 રૂપિયા કાંઈ મોટી કિંમત નથી સાહેબ. એક ટી શર્ટ લેવા જાવ તો અત્યારે 999 નથી મળતું. ગુજરીના નથી કહેતો, થોડાક સારા લેવલના, એકદમ બેઝિકથી શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું આવી જશે. સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં આવી જશે. વોટ્સએપ સપોર્ટ અમે આપી દઈશું, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં આપી દઈશું સાહેબ, બરોબર? ફક્ત 999 રૂપિયામાં. ચલો આગળ વધીએ.
હવે તમને એક ટ્રીક આપું છું સાહેબ, હજી તો હું આ અહીંયા થોડીક માહિતી આપું છું, પણ આના પછી જે હું તમને જે 27 તારીખથી સાવ બેઝિકથી કરવાનું છું ને સાહેબ, ત્યારે મજા આવશે. પણ અત્યારે એક ડેમો નાનકડો એવો જોઈ લ્યો સાહેબ. V1 શું છે? ક્રિયાપદનું મૂળ રૂપ છે, બધી ડિટેલ આપવામાં આવશે. ઓબ્જેક્ટ, હવે સાહેબ સબ્જેક્ટ તો છે જ નહીં સાહેબ, પણ સાહેબ આપણે ઘણી બધી વાર એવા સેન્ટેન્સીસ બોલતા હોય છે, તમે યાદ કરો હે કે મારો મોબાઈલ લાવતો, આમાં કોણ ક્રિયા કરે છે? પાણી પીશો નહીં, અવાજ કરશો નહીં, મોબાઈલમાં વાત કરશો નહીં, મોબાઈલ વાપરો નહીં. આમાં કોઈ પણ પ્રકારના કર્તા આપ્યા જ નથી, પણ એવા વાક્યો તો બને છે ને સાહેબ. હે, અંગ્રેજીમાં બોલો, ગુજરાતીમાં લખો, હિન્દીમાં વાંચો, ટેબલ ઉપર મૂકો, મમ્મીને બોલાવો, ઘરે જાઓ, અહીંયા આવો, ત્યાં જાઓ, કમ્પ્યુટર આપો, કમ્પ્યુટર ચાલુ કરો, પંખો ચાલુ કરો. આ બધાય પ્રકારના વાક્યો સાહેબ, આ બે વાક્ય રચના આવડી જાય એટલે વાર્તા પૂરી. રેડી? આ મસ્ત મજાની ટ્રીક છે. આવી ટ્રીકો સાહેબ 27 તારીખથી જો Vijay Nakiya જે ટ્રીકો આપવાનો છે ને, જો સિમ્પલ વસ્તુ છે, કાંઈ નથી. પંખો ચાલુ કરો તો સાહેબ ચાલુ કરો અને શું થાય? Turn on, turn on, turn on એટલે ચાલુ કરો. શું તો કે turn on the fan, the fan. પંખો બંધ કરો સાહેબ, ટર્ન અહીંયા મૂકી દેવાનું off, turn off the fan. Light ચાલુ કરો, turn on the light. Light બંધ કરો, turn off the light. Simple વસ્તુ છે. ઘરે જાઓ, ગો હોમ. સાહેબ જો સિમ્પલ શું છે સાહેબ? કાંઈ નથી. ક્રિયાપદ, એના પછી સીધું ઓબ્જેક્ટ, ક્રિયાપદ સીધું ઓબ્જેક્ટ. મોબાઈલ વાપરો, યુઝ મોબાઈલ, યુઝ મોબાઈલ. મગજ વાપરો, use your brain, use your brain. તમારો મગજ વાપરો. બરોબર છે? સિમ્પલ છે. હવે આ બીજું વાત, અવાજ કરશો નહીં તો ન કરવા માટે ડોન્ટ શબ્દનો ઉપયોગ થશે સાહેબ. Don't make noise, don't noise. Ready? Simple વસ્તુ છે કે don't make noise, અવાજ કરશો નહીં. મને અડશો નહીં, don't touch me, don't touch me, મને અડશો નહીં. અંગ્રેજી બોલશો નહીં, don't speak English. ગુજરાતીમાં બોલશો નહીં, don't speak in Gujarati. બરોબર છે? આ બધાય પ્રકારના સેન્ટેન્સ. હવે તમારે કેટલા વાક્યો બોલવા છે, કેટલા વાક્યો બોલવા છે, બોલી શકો કે નહીં? હે, તમારા મમ્મીને કહેજો, give me rolling pin, give me rolling pin. Rolling pin એટલે વેલણ થાય. Give me some apples, give me some apples, મને થોડા સફરજન આપો. Eat some apples, થોડાક સફરજન ખાઓ.
Wash your clothes, તમારા કપડાં ધોવો. Don't wash your clothes, તમારા કપડાં ન ધોવો. સાહેબ, વાક્ય રચના યાદ રાખજો સાહેબ, ફક્ત વાક્ય રચના, ક્રિયાપદ, એના પછી જો હકાર હોય તો ક્રિયાપદ સુધી ઓબ્જેક્ટ. રેડી? નકાર હોય તો ડોન્ટ પછી ક્રિયાપદનું મૂળ રૂપ. સાહેબ, સિમ્પલ છે. આ પદ્ધતિને રોજ ફોલો કરો. ક્રિયાપદનું લિસ્ટ આપણે આખે આખું મટીરિયલ 27 તારીખ પછી નવું ડિઝાઇન કરેલું છે, એ આપવામાં આવશે તમને, પણ તમારે જોડાવવું પડશે હું કહું ત્યાં. બરોબર છે? 27 માર્ચ યાદ રાખજો સાહેબ. દરરોજ હું બોલું છું એના પાછળનું કારણ કે બહુ મોટો ધમાકો લઈને તમારા માટે આવી રહ્યો છું. તમારા માટે ઘરે બેઠા હું મહેનત કરાવવામાં તૈયાર છું, પણ તમારે લાઇકનું બટન એક વખત, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી દેજો સાહેબ, બહુ મજા આવશે ત્યારથી. રેડી? તો આ રીતે પ્રેક્ટિસ કરતા આવડે સાહેબ. રોજે કેટલા વાક્યો બોલવા છે? હે, accept my request, accept my request, મારી રિક્વેસ્ટ છે એ સ્વીકારો. હે, don't follow me, મને અનુસરશો નહીં. Don't follow him, તેને અનુસરશો નહીં. સિમ્પલ. કોઈ પણ પ્રકારનો કર્તા મેં વાપર્યો જ નથી. તમે જુઓ, તમે ક્યાંય કર્તાનો ઉપયોગ કર્યો નહીં. કોઈ ક્રિયાને આપણે આદેશ આપીએ છીએ કે આ વસ્તુ ના કરો, આ વસ્તુ કરો, સીધી ક્રિયા દર્શાવે છે. સમજી ગયા? તો સિમ્પલ આવા પ્રકારના સેન્ટેન્સીસ બનાવવામાં આને ઇમ્પેરેટિવ સેન્ટેન્સીસ કહેવામાં આવે. કેવા સેન્ટેન્સીસ કહેવાય સાહેબ? Imperative sentences. તો હવે મને પ્રોમિસ આપો કે આ પ્રકારે રોજે પ્રેક્ટિસ કરશો. હે, આખું લિસ્ટ હોય, ક્રિયાપદ આવડતા હોય, ગમે એને બોલો ને. હે, ગમે. Don't cry, રડશો નહીં. Don't cry, રડશો નહીં. Don't shout, ઊંચા અવાજે વાત કરશો નહીં, રાડો પાડશો નહીં. Don't shout. તો પહેલા તો ક્રિયાપદ, આ બધું vocabulary એ કેમ ઇમ્પ્રુવમેન્ટ લાવવું, એ 27 તારીખે મળીએ છીએ. હે, મજા આવશે, જોડાશો, મજા આવી. આ એક નાનકડી એવી હિંટડી છે, આ નાનકડું એવું ટોપિકડું છે સાહેબ. અસલી ખેલ તો અભી શરૂ હોગા. 27 માર્ચ. રેડી? તૈયાર રહેજો. ખાસ તો હું ઇન્ફોર્મેશન દેવા માટે આજનો લેક્ચર બનાવેલો, કારણ કે હોળી ધૂળેટી કરી લ્યો સાહેબ, પછી આવી જાઓ તમે ને હું એક મેદાનમાં અને પછી જોઈએ અંગ્રેજી કેમ નથી આવડતું. સાહેબ, 100% આવડશે, 100% આવડશે, પણ આ એક ટોપિકની પ્રેક્ટિસ કરતા થઈ જાજો આજથી ને. બરોબર? ટીપે ટીપે સરોવર ભરાય, તો ટીપે ટીપે સરોવર ભરવા માંડવાનું છે. અને મિત્રો, ખાસ જે લોકો રાજકોટ અથવા રાજકોટની નજીક છે એ લોકોને ખાસ કહી દઉં, 8 એપ્રિલથી આપણી ફર્સ્ટ બેચ, ઓફલાઈન બેચ શરૂ થઈ રહી છે. રાજકોટ અથવા તો જેને પણ અહીંયા આવવું હોય, બરોબર છે? કેટલી? 8 એપ્રિલ યાદ રાખજો. 8 એપ્રિલથી આપણી ફર્સ્ટ ઓફલાઈન બેચ શરૂ થઈ છે. મારા જ ક્લાસમાં અહીંયા જ સ્ટુડિયોમાં આવીને ભણવું હોય તો સાહેબ આવી જાજો, બરોબર છે? આ ત્રણ નંબર આપેલા છે, અથવા તો એચપી પેટ્રોલ પંપની બાજુમાં બાપા સીતારામ ચોક, રૈયા રોડ, રાજકોટ, ત્યાં પણ આવીને તમે વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. બેઝિકથી શરૂઆત, સંપૂર્ણ material free speaking, writing, listening દ્વારા પ્રેક્ટિસ, ડિજિટલ તેમજ એસી ક્લાસરૂમ, બધી વસ્તુઓ તમને મળી જશે. તો આવો, પધારો અને તમે ખાસ મારી સાથે ઓફલાઈન ભણવાનો પણ મોકો મેળવશો. પણ જે લોકો નથી પહોંચી શકે એમ, બરોબર, એ લોકો 27 માર્ચથી સાંજે 9 વાગે જોડાઈ જાજો આપણી મસ્ત મજાની યુટ્યુબ ચેનલ પર. અને મિત્રો, ખાસ આ ટેલિગ્રામને ફોલો કરી લેજો, અહીંયા બધી તમને હિસ્ટ્રી સહિત બધું મળશે. Vijay Nakiya Guru of Gujju. Even હાલો ટેલિગ્રામ તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો, 387K+, 3,87,000 follower છે. ત્યાં પણ આપણે રીલ્સ મૂકીને ઘણી બધું માહિતી આપતા હોય છે. Vijay Nakiya English Guru, ready? અને સાથે સાથે WhatsApp Channel, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અથવા તો નીચે નંબર આપશો તો પણ તમને બધી માહિતી મળી જશે. મિત્રો, કેવો લાગ્યો? એક આ નાનકડી એવી કહેવાય ને પવનની લહેરખી છે. પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત. તો પિક્ચર જોવા માટે 27 માર્ચથી આપણે શરૂઆત, આપણી સિરીઝ ચાલુ થઈ છે, બરોબર છે? સિરીઝ જોતા હોય ને, વેબ સિરીઝ, તો આપણી આ સ્પોકન ઇંગ્લિશની વેબ સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીશ. રેડી? તો 27 તારીખે મળીએ છીએ. પણ જાતા જાતા એક વખત વિડીયોને લાઇક કરી, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો, જેથી જ્યારે મારો લેક્ચર આવે ત્યારે તમને નોટિફિકેશન મળી જાય. રેડી? અને તમારા મિત્રોને શેર કરી દેજો. નવા લેક્ચરમાં મિત્રો ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.